રાજકોટમાં આજે આંગણવાડી કાર્યકરની તેડાગરની ભરતી અરજીમાં મેરિટ લિસ્ટમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત ખાતે ભરતી અંગેના ફોર્મ ભરનારા લોકો પહોંચ્યા હતા. મેરિટ લિસ્ટમાં નામ જાહેર ન થતા ઉમેદવારો રોષે ભરાયા હતા.
આંગણવાડી તેડાગર કાર્યકરની ભરતીમાં ફોર્મ ભરેલા હતા. એમાં અમને કોઈના કોઈ કારણસર રિજેક્ટમાં જ નાખી દીધા છે કે તમારા ડોક્યુમેન્ટ સુવાચ્ય નથી. સુવાચ્ય કેવી રીતે નથી કે અમે જ્યાં ફોર્મ ભર્યું હતું એ જે કોમ્પ્યુટરની સ્ક્રીન હોય ઉપર તમને બતાવ્યું, એને વ્યૂ બતાવે તો અમને વ્યૂ બતાવ્યું તો ત્યારે અમને સુવાચ્ય થતું. તો હવે એ લોકો પ્રોજેક્ટરની સ્ક્રીન ઉપર ઝૂમ કરીને બતાવે તો કઈ રીતે સુવાચ્ય બની શકે એ તો તમે વિચારો. પ્રોજેક્ટરની સ્ક્રીન ક્યાં ને કોમ્પ્યુટરની ક્યાં? તો એ લોકો એવી સુવિધા તો નથી આપી કે પ્રોજેક્ટર ઉપર તમે ફોર્મ ભરીને જોઈ શકો એવી. એટલે હવે એ લોકો એક તરફી જ ભરતી પ્રક્રિયા કરેલી છે, એટલે ભરતી પ્રક્રિયા જ અટકવી જોઈએ, બીજો કંઈ રસ્તો જ નથી. અને હવે એ લોકો પાછા એમાંય કહે છે કે તમારા ડોક્યુમેન્ટ અપલોડ થયેલા જ નથી. તો અમને ડ્રાફ્ટની પ્રિન્ટ નીકળી, એમાં અપલોડ બતાવે છે કે તમારા કયા ડોક્યુમેન્ટ અપલોડ થયેલા છે, આધાર કાર્ડ, સ્વઘોષણા નમૂનો. અને હવે એ લોકો એમ કહે છે કે તમારા આધાર કાર્ડ આમાં બતાવતા જ નથી. તો એ લોકોએ પ્રિન્ટ કાઢીને અમને આપી જ કેમ કે તમારું આ બનેલું છે, આધાર કાર્ડ અપલોડ થઈ ગયું છે, એ પ્રિન્ટ ન આપી હોય. હવે એમને એને એમ કીધું કે તમારી પાસે 23 દિવસ હતા તો તમે પાછું ફોર્મ ભરી શકો. પણ અમે ફોર્મ જ કઈ રીતે ભરીએ કે ફોર્મ કમ્પ્લીટ જ હતું અમારું, કે એને બતાવ્યું, અમને પ્રિન્ટ આપી કે આધાર કાર્ડ તમારું અપલોડ થઈ ગયું છે, 10માના રિઝલ્ટ, 12માના રિઝલ્ટ, જે કંઈ ડોક્યુમેન્ટ હતા એ અપલોડ થયેલા હતા. તો અમે પાછું ફોર્મ કઈ રીતે ભરીએ કે તમારે પાછું ફોર્મ ભરીને તમને 23 દિવસનો ટાઈમ આપેલો જ હતો એ કે, અને તમારે હજી કઈ ફરિયાદ હોય તો તમે ગાંધીનગર જાજો એ કે તમ તારે. અમે ગાંધીનગરે પહોંચો ને બધાને મુખ્યમંત્રીને ને જયેશભાઈ રાદડિયાને બધા જે મેઇન આઈસીડીએસ વિભાગના બધા કર્મચારીઓને અમે લેખિતમાં બધી રજૂઆત કરી દીધેલી છે. એટલે બધાને આ ભરતી પ્રક્રિયા અટકાવી અને અમને ન્યાય મળવો જ જોઈએ અને ભરતી પ્રક્રિયા અટકવી જોઈએ. એક તરફી જ ભરતી પ્રક્રિયા કરેલી છે 100%
મેં આપણે આંગણવાડીની જે તેડાગર અને કાર્યકરની ભરતી હતી એમાં ફોર્મ ભરેલું હતું. મારા વાઈફનું અને મારા કઝિન સિસ્ટરનું ફોર્મ ભરેલું હતું અને આ બધા બહેનો આવેલા છે, એમને પણ ફોર્મ ભરેલા હતા. બધાના જુદા જુદા કારણોસર રિજેક્ટ કરવામાં આવેલા. અમને થોડાક દિવસ પહેલાં જ્યારે 18 તારીખે મેરિટ બહાર પડ્યું ત્યારે અમારું નામ હતું નહીં અને અમારું નામ છે તે રિજેક્ટ લિસ્ટમાં આવ્યું. અને રિજેક્ટ લિસ્ટમાં એવી બતાવતા હતા આપણે સ્ક્રીનમાં કે તમે કોઈ પણ જાતની આમાં અપીલ કરી શકો છો, એના કારણે તમને અહીંયા અમે બોલાવશું અપીલ કરવા. અને અહીંયા અપીલ કરવા માટે અમે છેક જામકંડોરણાથી અહીંયા આપણી આટલો સમય બગાડીને આવ્યા છીએ, આટલી નોકરી, આટલા પૈસા, રોજનું રોજગાર બગાડીને અમે અહીંયા આવ્યા છીએ, બધા આવ્યા છે. છતાં અમને 5 મિનિટ 2 મિનિટની અંદર સાંભળી અને તમે જે અપલોડ કરેલું છે એમાં તમારી જ ભૂલ છે, એના કારણે હવે તમે કંઈ કરી શકો નહીં, અને એના કારણે અમને બધાને બહાર મોકલી દીધા છે. અને કોઈ પણ કારણોસર ત્યાં જે ભરતી હતી તેમાં અમારું કાંઈ અમે લઈને આવ્યા છીએ કે સ્વઘોષણા પત્ર કે માર્કનો ફેરફાર છે, અમે એ પ્રમાણે અહીંયા સ્વઘોષણા પત્ર અમે અપલોડ કરેલો હતો, એમાં લખેલું હતું સ્વઘોષણા પત્ર અને આધાર કાર્ડ. અમે બંને વસ્તુ અપલોડ કરેલી હતી, પણ અત્યારે ફક્ત અમારું આધાર કાર્ડ જ ત્યાં બતાવતા હતા અને અમને એવું બતાવ્યા કે તમારી પાસે શું પ્રૂફ છે કે અમે તમારી વાત સાંભળી કે સ્વઘોષણા પત્ર કે માર્ક સુધારવાના. પછી જે આ બેન હતા એમને હતું કે તમે તાલીમ લીધેલી નથી, એમણે તાલીમ લીધેલી છે છતાં એનું રિજેક્ટ કરેલું છે.
અને બધા બહેનો એવું કંઈ લખેલું નહોતું કે બધી આંગણવાડીમાં આપણે ફોર્મ ભરી શકીએ, છતાં ઘણા એવું પોર્ટલમાં બધાએ ઘણી આંગણવાડીમાં ફોર્મ ભર્યા છે, એવો ઉચ્ચાર નહોતો. એવી રીતે અત્યારે એમ કે છે કે તમે ગમે તે આંગણવાડીમાં 50 ફોર્મ ભરવા હોય તો પણ ભરી શકો છો. એવો કોઈ પહેલાં એવો કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો નહીં.